હાલો ગાઈસ, તો બધાની રામ રામ સીતારામ, જય મા સોનલ. કેમ છો ભાઈ? મજામાં? તો આપણે મજામાં ને અટાણ ઉઠવું પડે આપણે 6:30 વાગ્યામાં, કે આજ છે સોમવાર એટલે ભણીવા જવું જોઈએ. મંગળવાર ને સોમ ને મંગળ બે દી જવાનું, બુધવારે આપણે જવાનું સોનલ બીજમાં, મઢડા નથી જવાનું, લીરબાઈ માતાજી મંદિર નાથી લગભગ કંઈ નીકળીને જ જાય જાય નાથી હાથે ના પ્રોગ્રામ છે એટલી. તો હાલો યાર, આપણે ભણી આવીએ. જો તમને દી દેખા, જો સવારના પોરમાં આપણે ઉઠવું પડ્યું ને ગાડી જોવા સામે પડી. જોવા એને બધાને ઘેર હજી લાઇટ ચાલુ, અમુક તો ઉઠાઈને તો સવારના પોરમાં ઉઠવું પડ્યું. તો હાલો આગળ આગળ બિનારીઓ જોઉં તમને રસ્તો દેખાણા. આ હે આપણા ઘરનો રસ્તો, સામે હે રોડ. જો લાઇટ ભરે, હમણાં મોટરસાઇકલ નાથી નીકળીએ, જો નીકળ્યું એ રોડ હે નાનો. ને આપણા ઘરને આગળનું ગ્રાઉન્ડ જો રહ્યું, અહીંયા ગાડી પડી જો રહી. આપણે અટાણે માઇકમાં નથી બોલે, કનેક્ટ કરવામાં વાર લાગે યુટીમાં એટલી. તો આપણે પાછી ભણી આવે ને પછી બોલીએ, માઇકમાં ચાલુ કરી દઈએ, તમને દેખાણી હોય ત્યાં આખું માઇક. તો જો માં સામે આવીને કંઈક હે આમ આપણા ઘરના આગળ. તો હાલો મળીએ આગળ આગળ.
ગાઈસ, તો હવે આપણે ભણીને આવી ગયા ને આપણે જો માઇક ચડાવી લીધું, લેસન કમ્પ્લીટ કરી લીધું, જઈએ આપણે આગળ. આપણે આગળમાં આજ એવું કે આપણે જવાનું મેલડી માતાજી મંદિરની સાઈડ. તો આપણે એને જઈએ આજ, કે આજે આપણે કંઈ કામ હતું નહીં, આપણે ઘઉંમાં પાણી વરાઈ ગયું એટલે વાડીએ જવાનું હતું નહીં, એટલે આપણે જઈએ મેલડી માતાજી મંદિરે. માઇક ચડાવવા લીધું આપણે. જો અહીં ગાડીમાં જારવા આગળ હમણે તું તમને દેખાડીએ કે ભાઈબંધ ભેગો હે ને સારા દીકરીનો. હા, ચાલો માઇક તમને હું હમણાં કાઢીને દેખાડું બારણે. તો જો આર્યું મારા હાથમાં હે ને માઇક છે આર્યું, જો આ માઇક હું અટાણે માઇક લીધે છે, જેટલો ફૂલ બોલી શકું તમે જે સાંભળો નહીં. તો હાલે મેલડી માતાજી મંદિરે પૂગ્યા આપણે અંદર, હાલો જઈએ હવે. તો આપણે પૂગ્યા મેલડી માતાજી મંદિરે. જો એકદમ મસ્ત મંદિર હો, જો તમે બોરસલી જો આ રહી, જો બાકી કી મસ્ત મંદિર છે. ચાલો હવે દેરી કી બાત નહીં, એટલે હિન્દી ન બોલે, अब देरी किस बात की એના નીચે. હાલો હવે આપણે દેરી કિસ બાત કી, જઈએ અંદર હવે. જો બાકી આ કરણી મસ્તી ની હે, હમણાં આપણે રિટર્ન દેખાય ને ટેપ ફૂલ ચાલુ હે ને અંદર. આપણી વાંધો નહીં આવે કે આપણી માઇક લગાવી લીધો એટલે માઇકમાં ફૂલ ઓવર ટાઈમ સંભળાય. તો ટંકોરી વગાડેલી છે, તો ટંકોરી વગાડી લીધી, જઈએ અંદર. તો જો એકદમ ફૂલ માઇક ચાલુ છે. જો આ જો અહીંયા આપણે કામ કે સાઉન્ડ સિસ્ટમ ફૂલ ચાલુ, માઇક ચાલુ છે. ને આપણે મેલડી માતાજી મંદિરે જોવા મેલડી માતાજીને પૂછ્યું. હા, ને જો અહીં બારી બારી પછવાડે આપણી એક ફેરે આવે તો ખબર વિડીયો તમે જોઈ જ, આપણે સીડી ઉપર ઉપર ગયા હતા. હા, મેલડી માતાજી મંદિરની છત ઉપર તમે જોઈ જ હે. તો જો આ આપણે અહીંયા મંદિર નું છબી છે. ને આ જે છે ને મેલડી માતાજી ભૂયા જ હતા, અત્યારે એ નથી આ દુનિયામાં. ને આ આપણી અંબે માનું મંદિર, અંબે માની છબી છે. ને આ આપણી મેલડી માતાજી મંદિરનું છે, એટલે કે આ મેલડી માતાજીની છબી છે. ને જો આ ભોળાનાથની છબી છે ને આ લક્ષ્મીબાઈ માની છે, એટલે સરસ્વતી માની છે જો આ છબી. હાલો જો ઓલી કોરા તમને દેખાણું તો અહીંયા મંદિર છે, આપણે આનું નામ નથી ખબર. તો હવે આમને આમ તમે ભલું કરી લ્યો તો આપણે કરી લઈએ. હાલો મેલડી માતાજી કરી લ્યો. તો હાલો આપણે કરી દીધા. હવે જય શંકર બાપા મંદિરે.
તો જવા શંકર બાપાના મંદિર ને પાછળનો ભાગ, એટલે કે એને પાછળ આમ જો કે તો હમણાં આપણે મંદિરે દર્શન કરાવીએ તમને. તો હાલો મંદિરે દર્શન કરાવીએ તમને. પોઠિયો દાદો હે. તો હાલો મંદિરે જઈએ. તો જોવા આ હે શંકર બાપાનું મંદિર, જોવો તમે દર્શન કરી લો, હું કરી તો હવે આપણે મેલડી માતાજી મંદિરે નીકળ્યા ને હવે આપણે જવાનું વિંધવાસણ માતાજી મંદિરે, જે આવેલ છે ગામમાં. તો આપણે ગામમાં જઈએ. હાલો હવે આ આપણે iPhone 13 જેવો કેમેરો હોય ને કરે છે iPhone 13. જોવો એમાં આપણે આગળ જવાનું. આ મેલડી માતાજી મંદિરનું કંઈક આવું દ્રશ્ય જોવા સુરજ દાદા સનસેટ નથી થતો અત્યારે મેં જો કેમ બાકી ઝૂમ મસ્ત આવે જો અહીં. તો હાલો હવે આપણે દેરી કિસ બાતની કરને કે અભી નીકળતે વિંધ્યાસણ માતાજી મંદિર જવા, તો જઈએ હાલો. તો જો આપણે ગામડાની ગલી હે, આ મેલડી માતાજી મંદિર ને પાછળ ને ભાગની ગલી છે. ને અહીંયા આપણી રાંદલ માતાજી મંદિર હતું, અત્યારે નથી, એ અત્યારે એ વાડી લઈ ગઈ પૂતળું. તો અમારી વાડી નહીં, આ ઘરવાળા. તો જો આ ડેલો દેખાય ને ના વિંજવાસણ માતાજી મંદિર અંદર. તો હાલો આપણે અંદર જાય. જો માં લખેલો હા હું હાલો ને વસાવીએ. તો જો વાંચી લો પેલું હું જય વિંજવાસણની માં જય ગાત્રામાં મંદિર. તો હાલો આપણે અંદર જઈએ. તો આપણે એના પૂગા ને જઈએ અંદર. જો બાકી મંદિર એકદમ જૂનવાણી ઘરમાં નરિયા વાળું મકાન છે ને એમાં. તો હાલો અંદર જઈએ. તો આપણે અંદર આવી ગયા. જો કે આવું મંદિર છે, તમે જોઈ શકો. જૂનવાણી મકાન આપણે નરિયા વાળું હતું ને પેલાના જમાનામાં. તો હાલો આપણે દર્શન કરીએ, ખોલીએ જારી અંદર બહાર. જારી ખોલી લીધી ને જો આ વિંધ્યાસણ માતાજી મંદિર છે, તમે દર્શન કરીએ. હવે આપણે કરી લે. તો હવે તમે દર્શન કરી ભલું કરો વિંધ્યાસણમાં હાજર રાજાન બોલી ગયો. આપણે કરી લીધા, હવે તમે કરી લ્યો.